તો મિત્રો, આ છે રામદેવ પીરની સમાધિ. મિત્રો, અંદર જવાનો છે, પણ અંદર મિત્રો શૂટિંગ કરવાની મનાઈ છે, તો પાલન કરવું પડે મિત્રો. અહીંયા જોઈ લો, ટ્રાફિક બહુ છે મિત્રો. જોઈ લો, આ ટ્રાફિક બહુ છે, બહુ જ ટ્રાફિક છે મિત્રો. લાઇનમાં પણ રહેવું પડે છે, એટલી ટ્રાફિક છે મિત્રો. બહુ જ ભક્તો બહુ જ આવે છે મિત્રો. અને અંદર તમે જોઈ શકો છો, મંદિરની અંદર જો લાઈવ ચાલે છે, સામે ટીવીની અંદર પણ દેખાઈ રહ્યા છે, રામદેવ પીરના દર્શન થાય જ છે મિત્રો. તો અંદર જવાનું છે, પણ મિત્રો અંદર શૂટિંગ કરવાની મનાઈ છે. જોઈ લો, અંદર ટીવીની અંદર આપણે દર્શન કરી લઈશું મિત્રો. જોઈ લો, ત્યાં આપણે જવાનું છે આ મંદિરની અંદરની સાઈડ. મિત્રો, આ છે અહીંયા રામદેવ પીરની સમાધિ, જ્યાં રામદેવ પીરે સમાધિ લીધી મિત્રો. તો જોઈ લો મિત્રો. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છીએ અને આવી ગયા છે બહારની સાઈડ, જ્યાં પાછળ રામાધણીની સમાધિ છે. ત્યાંની પાછળ એક જસ્ટ તળાવ છે. તળાવની અંદર જો નાવો પડી છે. તમે મિત્રો આવો તો એકવાર જરૂર અંદર બેસીને મજા માણી લેજો મિત્રો, બહુ મજા આવશે. અને આ તળાવ છે મિત્રો, આટલું મોટું તળાવ છે. અને મિત્રો, અહીંયા જો સામે લખેલું છે અને ધજા પણ છે અને રામાધણી લખેલું છે. ત્યાં અંદરની સાઈડ રામાધણીની સમાધિ છે મિત્રો. અને મિત્રો, ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો મિત્રો જરૂર કરજો. અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને ફોલો પણ.